જોશો નું ફ્રેશ જોઈ.
એને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી એવું પડે.
નમસ્કાર દોસ્તો, નવનીત બાલધિયા કેસને લઈને માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની પોલીસે ધરપકડ કરી લીધી છે અને તેને કોર્ટમાં રજૂ કરાયા બાદ તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે આજે બે વીડિયો છે તે વાયરલ થયા છે. એક વીડિયો છે જે માયાભાઈ આહિરનો વાયરલ થયો છે અને બીજો વીડિયો છે જે પરસોત્તમભાઈ સોલંકીનો વાયરલ થયો છે. આ વીડિયો વાયરલ થતા ખળભળાટ મચી જઈ ગયો છે અને આ વિડીયોને લઈને અનેક લોકોમાં ચર્ચાઓ તેજ થઈ છે. આખરે આ વીડિયો છે શું? શું બોલ્યા છે માયાભાઈ આહિર? શું પરસોત્તમ સોલંકીની? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. છેલ્લા અઠ્ઠાવીસ દિવસથી બગદાણાના નવનીત બાલધિયા જેમના ઉપર હુમલો થાય છે અને આ હુમલા બાદ સમગ્ર રાજ્યની અંદર ચર્ચાઓ તેજ થાય છે. માયાભાઈ આહિરના દીકરા ઉપર આક્ષેપ લાગ્યા હતા અને આ આક્ષેપ બાદ સીટે માયાભાઈ આહિરના દીકરાની પૂછપરછ બાદ ધરપકડ કરી છે. તેને મહુવાની કોર્ટમાં હાજર કરવામાં આવે છે અને હાજર કર્યા બાદ તેને સીધા જ જેલ હવાલે કરી દેવામાં આવે છે. પરંતુ આ સમગ્ર ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક નવનીત બાલધિયાને જે ટેકો આપવાની વાત હતી, ન્યાયની વાત હતી, તેમાં Hirabhai solanki અને Parsotam bhai solanki છે તે મોખરે હોવાનું મનાતું હતું. પરંતુ આ સમગ્ર ઘટના બાદ માયાભાઈ આહિરની પ્રતિક્રિયા અત્યાર સુધી કોઈ આ પ્રકરણને લઈને સામે નહોતી આવી. પરંતુ આજે જે એક વીડિયો વાયરલ થયો છે એ વીડિયો હાલનો છે કે ભૂતકાળનો, આ વિડીયોની અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ આ વિડીયોમાં જે વાયરલ થયો છે તેમાં માયાભાઈ આહિર છે તે બોલી રહ્યા છે કે હું ભગવદ્ ગીતાને માનનારો માણસ છું. ગઈકાલે જે થયું છે સારું થયું છે, આજે જે થયું છે એ પણ સારું છે અને આવનારા દિવસોની અંદર જે થવાનું છે એ પણ સારું જ થશે. આવો કંઈક માયાભાઈ આહિરનો મેસેજ હતો. મતલબ તેનો કહેવાનો મતલબ એ હતો કે ભગવદ્ ગીતા છે તેને હું માનનારો માણસ છું અને ગીતામાં લખેલું છે કે ભૂતકાળમાં જે થયું છે સારું થયું છે, આ જે થયું છે એ પણ સારું છે અને આવનારા દિવસોમાં પણ સારું જ થવાનું છે. આવું કંઈક માયાભાઈ આહિરનું કહેવાનું હતું.
કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર. બસ આ દ્વારકાધીશ છે, હું નહીં.
કોને ટક્કર હતી, શું હતી એ જાણવા નથી મળ્યું, પરંતુ એવી ચર્ચાઓ છે કે આ વીડિયો છે તે ક્યાંય સમૂહ લગ્નની અંદર પ્રસંગમાં હાજરી આપતા વખતે આ વીડિયો હોવાનું મનાય છે. બીજો પણ એક વીડિયો વાયરલ થયો છે અને બીજો જે વીડિયો વાયરલ થયો છે તે કોળી સમાજના નેતા, કોળી સમાજના જેને સુપ્રીમો માનવામાં આવે છે તે પરસોત્તમભાઈ સોલંકીનો છે. Parsotam bhai solanki છે તે પણ એક ભાષણ કરી રહ્યા છે, યુવાનોને સંબોધી રહ્યા છે અને તેમાં કહી રહ્યા છે કે જરૂર પડી તો Parsotam bhai solanki દંડા લેશે.
અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી એવું પડે. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે, ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું.
પરસોત્તમભાઈ સોલંકીના ત્રણ મકાન છે, ગાંધીનગર, ભાવનગર અને ઉના. સમાજના કોઈ લોકોને જરૂર પડે તો આવી જવાનું. હું રાજકારણ નથી કરતો, મારો આત્મા કહે છે કરું છું. અને રાજકારણ જેને મત જોતા હોય એ વાતો કરે છે. મારે તો આ વિસ્તારની અંદર મતય નથી જોતા, હું તો સમાજના છે અને હું સમાજનો છું, આવું કંઈક તેનો કહેવાનો મતલબ નીકળે છે.
આવો અને તમારા અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. બધા ભાષણો કરતા હોય પણ અહીંયા માનું નથી, મને નતા આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના? મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજ.
તો આ બે video Viral થયા છે. પરસોત્તમભાઈ સોલંકીનો જે video Viral થયો છે એ એવી ચર્ચાઓ છે કે કોડીનાર તાલુકાના વેલણ અથવા તો અન્ય કોઈ ગામોમાં સમૂહ લગ્નમાં હાજરી આપવા આવ્યા હતા અને પરસોત્તમભાઈએ આ નિવેદન આપ્યું છે. તો એવી ચર્ચાઓ છે કે માયાભાઈ આહિરનો video છે તે પણ સમૂહ લગ્નમાં ક્યાંક હાજરી આપવા ગયા હોય છે ત્યાંનો છે. પરસોત્તમભાઈ છે તે પણ સમૂહ લગ્નમાં હાજરી આપવા આવ્યા છે ને ત્યાંનો આ video છે. તો આ video બે આજે ખૂબ વાયરલ થઈ રહ્યા છે નવનીત બાલધિયા કેસને લઈને. આ સમગ્ર મામલે આ બંને વિડીયોને જોવામાં આવે છે. જો કે હકીકત શું છે શું છે એની અમે પુષ્ટિ નથી કરતા. વીડિયો ક્યારનો છે, કોણે ઉતાર્યો, શું કહેવા માંગે છે એની પણ અમે પુષ્ટિ નથી કરતા. અમે ખાલી એટલું કહેવા માંગીએ છીએ કે હાલ તો આ બંને વીડિયો છે સોશિયલ મીડિયામાં જબરજસ્ત વાયરલ થઈ રહ્યા છે. આ બંને વિડીયોને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો, જોતા રહો. નમસ્તે ગીર. ધન્યવાદ.